ભરૂચમાં જિલ્લા સમરસતા સેમિનાર યોજાયો. સામાજિક ન્યાય અને અધિકારીતા વિભાગ દ્વારા આયોજન કરાયું. બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું. અનુસૂચિત જાતિને લગતી યોજનાઓની માહિતી અપાઈ છે. સામાજિક ન્યાય સમિતિના અધ્યક્ષ હાજર રહ્યા હતા. જિલ્લા રોહિત સમાજના મંત્રી, સામાજિક કાર્યકર્તા હાજર રહ્યા હતા. વિજય ભારતી સંસ્થાના પ્રમુખ, સમાજ કલ્યાણ અધિકારી હાજર રહ્યા હતા.
આજરોજ સામાજિક ન્યાય અધિકારીતા વિભાગ ભરૂચ, નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ ભરૂચ દ્વારા અને વિજય ભારતી સંસ્થા આયોજિત ભરૂચ જિલ્લામાં લગભગ 5 તાલુકામાં સેમિનાર કર્યા પછી ભરૂચ જિલ્લાની અંદર આ જિલ્લાનું સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સરકારશ્રીની ઘણી બધી યોજનાઓ જે છે, જે સમાજ કલ્યાણની યોજનાઓ છે, દાખલા કુંવરબાઈનું મામેરું છે, આંબેડકર આવાસ યોજના છે, પછી 1થી 12 ધોરણ સુધી એસસી સમાજના બાળકોને વિનામૂલ્યે અભ્યાસ તેમજ એને ઉચ્ચ અભ્યાસક્રમ માટે લગભગ 15 લાખની સહાય તેમજ એસસી સમાજ પર જે અત્યાચારો થાય છે એ અત્યાચાર માટે પણ સહાય આપવામાં આવે છે. આ ઘણી બધી યોજનાની આ વિશે જાણકારી આપવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો.
ભરૂચ મુકામે બાબા સાહેબ આંબેડકર હોલ ખાતે અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગ ભરૂચ દ્વારા આજનો જે સેમિનાર યોજાયો એ કાર્યક્રમના અંદર અનુસૂચિત જનજાતિના લોકોએ ભરપૂર પ્રમાણે ભાગ લીધો છે. એમાં સરકારશ્રીની સઘળી યોજનાઓ આવરી લેવામાં આવી છે, જેવી કે કુંવરબાઈ મામેરું, ડૉક્ટર ભીમરાવ સાહેબ આંબેડકર આવાસ યોજના, મરણોત્તર સહાય અને વિદેશ ઉચ્ચ અભ્યાસ માટેનું જે સહાય છે, 15 લાખ સુધીની સહાય છે, એ સર્વ બાબતોની માહિતી આપવામાં આવી છે. એમાં અમે આ સમયે આભાર માનીએ છીએ ભરૂચ અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગનો કે જેઓએ સમગ્ર ભરૂચ જિલ્લાના અંદર દરેક તાલુકાના અંદર જે સેમિનાર યોજ્યા છે અને લોકોને જાગૃતિ પૂરી પાડે છે, એ લોકો માટે અમે આભાર માનીએ છીએ. આ સમયે ફરી એકવાર પત્રકાર મિત્રો અને આવેલ તમામ ભાઈ બહેનો આભાર. જય હિન્દ, જય ભારત.